ડીસાના બાઈવાડા ગામે તળાવમાંથી યુવકની રહસ્યમય લાશ મળતા ચકચાર, પોલીસ દ્વારા ઊંડી તપાસ શરૂ. ડીસા તાલુકાના બાઈવાડા ગામે આવેલ તળાવમાંથી એક યુવકની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. આ અકસ્માત છે કે પછી કોઈ અનિચ્છનીય બનાવ, તે દિશામાં ડીસા રૂરલ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી મૃતદેહને બહાર કઢાવી પીએમ અર્થે મોકલી આપ્યો છે અને આ સમગ્ર મામલે ઊંડી તપાસ શરૂ કરી છે. બાઈવાડા ગામના તળાવમાં કોઈ યુવકનો મૃતદેહ તરતો હોવાની જાણ થતાં જ આસપાસના વિસ્તારના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તળાવમાં લાશ મળી આવવાની આ ઘટનાથી લોકોમાં અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા અને કુદરતી રીતે ડૂબી જવાથી મૃત્યુ થયું છે કે અન્ય કોઈ કારણ જવાબદાર છે તે અંગે અનેક અટકળો વહેતી થઈ છે. સ્થાનિકો દ્વારા તાત્કાલિક ડીસા રૂરલ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી. જાણ થતાં જ પોલીસ કાફલો તુરંત ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને મૃતક યુવકની લાશને તળાવમાંથી બહાર કઢાવી હતી. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે નજીકની સરકારી હોસ્પિટલમાં મોકલી આપ્યો છે, જેનાથી મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાય. આ સાથે પોલીસે મૃતકની ઓળખ મેળવવાની કામગીરી પણ યુદ્ધના ધોરણે શરૂ કરી છે. ડીસા રૂરલ પોલીસે આ સમગ્ર મામલે ઊંડી તપાસ હાથ ધરી છે અને યુવકના મૃત્યુ પાછળનું સાચું કારણ શું છે તે જાણવા માટે તમામ પાસાઓની ચકાસણી કરી રહી છે. હાલ તો પીએમ રિપોર્ટ અને પોલીસની તપાસ બાદ જ આ રહસ્યમય મૃત્યુ પરથી પડદો ઉચકાશે.